સૌને નમસ્કાર, જય જગત. મારું નામ Jetasibhai Gramshilpi. આજે એક પહેલ લઈને આપની સમક્ષ આવ્યો છું. અમે છેલ્લા 11 વર્ષથી લોક શિક્ષણ, લોક જાગૃતિ અને લોકસેવાના કામો સાથે જોડાયેલા છીએ. પુનાબા રતનમા પુસ્તકાલય ચલાદર છેલ્લા કેટલાક વર્ષોથી બાળકોને ઉત્તમ પુસ્તકો પહોંચાડવાનું કાર્ય કરી રહ્યા છે. 2000 જેટલા બાળકો સુધી ઉત્તમ પુસ્તકો પહોંચાડ્યા છે. અમારો એક વર્ગ પુસ્તક પરબનો પ્રકલ્પ છે, જેના દ્વારા બાળકો સુધી પુસ્તકો, ઉત્તમ પુસ્તકો પહોંચાડી રહ્યા છીએ. આ કાર્ય કરતાં કરતાં અમારા ધ્યાનમાં એવા બે પુસ્તકો આવ્યા. એક પુસ્તક તમારા બાળકને આટલું કહેજો, તમારા બાળકોને આટલું કહેજો. આ પુસ્તક જોતા મને એવું લાગ્યું કે આ દરેક બાળકો સુધી આ પુસ્તક પહોંચવું જોઈએ. આ પુસ્તકમાં વૈજ્ઞાનિકો વિશેની વાત કરવામાં આવી છે અને એ પણ કેવું કે બાળક પોતાની જીવન જરૂરિયાતની વસ્તુઓ, પોતાની શૈક્ષણિક વસ્તુઓનો જે ઉપયોગ કરી રહ્યો છે, માનો કે સંચો છે, પેન્સિલ છે, બોલપેન છે, તો આ જે વસ્તુઓની કોણે શોધ કરી એના વિશેની સરસ વાતો અંદર લખી છે, જેથી બાળકો પણ કંઈક નવું સર્જન કરતા થાય. અને 2 વર્ષ પહેલાં આ પુસ્તક 200 બાળકો સુધી દીપકભાઈ આસરા અને નિલેશ પરમારના સહયોગથી 200 બાળકો સુધી આપણે આ પુસ્તક પહોંચાડ્યું હતું. આ વખતે 2025-26ના સમયમાં ભાભર તાલુકાના 3000 બાળકો સુધી આ પુસ્તક પહોંચાડવાનો અમારો વિચાર છે.
એમાં આપના સૌનો સહયોગની જરૂર છે. આવી જ રીતે એક પુસ્તક મારા ધ્યાન પર આવ્યું કે જેનું ટાઇટલ હતું તેજસ્વી વિદ્યાર્થીઓ જાગો, વૈશ્વિક બનો, અંગ્રેજી શીખો. જે પુસ્તકમાં 1000 જેટલા સ્પેલિંગો છે, ચિત્રો છે, એનું ગુજરાતીમાં છે, એનું હિન્દીમાં છે. અને મને ત્યારે એવું લાગેલું કે આ પુસ્તક પણ બાળકો સુધી પહોંચવું જોઈએ. તો અમે એક નાનકડો પ્રયાસ કરેલો અને 200 બાળકો સુધી આ પુસ્તિકાને પહોંચાડેલી, જેમાં દીપકભાઈ આસરા અને એમની ટીમે સહયોગ કરેલો. આ વર્ષે 2025-26ના વર્ષે એવું વિચારી રહ્યા છે કે ભાભર તાલુકાના ધોરણ 8ના તમામ બાળકો સુધી આ બે પુસ્તિકાઓ પહોંચાડવી. આ વિચાર આવ્યો અને આ વિચારની વાત દીપકભાઈ આસરાને કરી તો એમણે 120 પુસ્તિકાઓ જે મોકલી આપેલી. હવે આ વિચાર તો આવ્યો, પણ મને એવું થયું કે આ પુસ્તિકાઓ આપણને થોડી સસ્તી મળે એને લઈ અને તમારા બાળકોને આટલું કહેજો એ પુસ્તકના લેખક રાજુભાઈ સોલંકીનો સંપર્ક કર્યો અને એમને આ વિચાર એમની સમક્ષ મૂક્યો કે અમારે 3000 બાળકો જે ભાભર તાલુકાના ધોરણ 8ના બાળકો છે એમના સુધી આ પુસ્તિકા પહોંચાડવી છે. તો એમણે જણાવ્યું કે અમારી પુસ્તિકા જે છે એની સહયોગ રાશિ 40 રૂપિયા રાખી છે, પણ તમે આવું ઉત્તમ કામ કરી રહ્યા છો તો તમને આ પુસ્તક જે છે એ અમે 13 રૂપિયે અમે પણ થાય એટલો સહયોગ કરી અને તમને આપીશું. એવી જ રીતે તેજસ્વી વિદ્યાર્થીઓ વૈશ્વિક બનો, અંગ્રેજી શીખો એ પુસ્તિકાના લેખક અશોક બેનર્જી નો સંપર્ક કર્યો તો એમણે એવું જણાવ્યું કે આ બહુ ઓછી એટલે 20 રૂપિયા એમણે આ પુસ્તિકાની કિંમત રાખી છે. અને એમને આ વિચાર ગમ્યો. એમણે જણાવ્યું કે આ પુસ્તક તમે ખરીદશો તો અમે તમને 17 રૂપિયામાં આ પુસ્તક આપીશું.
મને જણાવતા આનંદ થાય છે કે એમણે એમની વાત મૂકતા એવું મને કહ્યું કે અમે આજે પૈસા આવે છે એનાથી અમારો પરિવાર, એટલે મારા કૂતરાઓનો પરિવાર, કે જેને ખાવાનું અમે આ પૈસામાંથી પ્રોવાઈડ કરીએ છીએ. અશોક બેનર્જી જે છે એ અત્યારે અમદાવાદમાં રહે છે અને એ જ્યાં રહે છે તેની આજુબાજુની સોસાયટીના જે કૂતરાઓ છે એમને સાચવવાનું, એમને ખવડાવવાનું એ કામ આ કરી રહ્યા છે. તો આપ સૌ મિત્રોને હું વિનંતી કરીશ કે આપ સૌ મિત્રો ઘણો બધો સહયોગ કરી રહ્યા છો. જો તમને આ અમારું કામ ગમે તો તમે અમને આર્થિક સહયોગ કરી શકો છો, જેથી આપણે ભાભર તાલુકાના 3000 બાળકો સુધી આ ઉત્તમ પુસ્તિકાઓ પહોંચાડી શકીએ. જો તમને દિલથી સહયોગ કરવાની ઈચ્છા થાય તો આમાં મારો નંબર નોંધું છું, 9913363086. આ નંબર ઉપર સંપર્ક કરજો અને બાળકોના શિક્ષણમાં સહયોગી થાઓ એવી મારી આપને નમ્ર વિનંતી. સૌને જય જગત. પુનાબા રતનમા પુસ્તકાલય દ્વારા જે આપણો એક પ્રકલ્પ ચાલે છે, વર્ગ પુસ્તક પરબ, જેમાં મુંબઈના ચંદ્રકાંતભાઈ પટેલ કે જેમણે આપણને આર્થિક સહયોગ કર્યો અને આપણે ઉત્તમ પુસ્તકો કે જે ભાવનગરની શ્રી બળવંત પારેખ વિજ્ઞાન નગરીએ 100 પુસ્તકોનો સેટ તૈયાર કર્યો છે અને એ બાળકો માટે ઉત્તમ પુસ્તકો છે. આ સેટની આ મૂળ કિંમત 8,000 રૂપિયા થાય છે અને આપણે આ બાળકો સુધી પુસ્તકો પહોંચાડી રહ્યા હતા એટલે ડીસાના ડૉક્ટર નવીન શાહ, અમે હુલામણા નામ તરીકે પુસ્તક પ્રેમી એવા નવીન કાકા તરીકે ઓળખીએ છીએ, એમણે આજે 8000નો જે સેટ છે એ આપણે આ ઉત્તમ કાર્ય કરવા જઈ રહ્યા હતા એટલે એમણે એ 700 રૂપિયામાં આપણને આ સેટ આપ્યો. અને આ પુસ્તકોના આપણે 20 સેટ જે ચંદ્રકાંતભાઈ પટેલ મુંબઈના સહયોગથી આપણે મેળવ્યા અને 2000થી વધુ બાળકો સુધી આપણે આ પુસ્તક પહોંચાડ્યા છે.
તો આ તબક્કે આપણે ચંદ્રકાંતભાઈ પટેલનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને સાથે સાથે આપણા કાકા એવા નવીન કાકા કે જે પુસ્તક પ્રેમી છે અને આપણને સહયોગ કરી રહ્યા છે, એમનો પણ આ તબક્કે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.